નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હાલ ગુજરાતની અંદર દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા મોટા શહેરોમાં દિવસે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આ બધા વચ્ચે જ હવે કમોસમી વરસાદને લઈને પણ આગાહી સામે આવી છે. થોડા દિવસ પહેલાં જ ગુજરાતમાં માવઠું થયું હતું અને તેને લઈને રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં પણ વરસાદ થયો હતો, જેના કારણે રાજ્યમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળ્યો ત્યાં હતો. ત્યારે હવે ફરી માવઠાની આગાહીને લઈને સમાચાર સામે આવતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે માર્ચથી મે મહિનામાં પવનની ગતિ તેજ રહેશે. માર્ચથી એપ્રિલ મહિનામાં આંધી, વંટોળ, પવનના તોફાનો, વીજળીના ચમકારા, બરફવર્ષા દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં વધુ રહેશે. મે જૂન મહિનામાં પવનના તોફાનો, આંધી વધુ રહેશે. આ આંધીમાં પવન વૈશાખ મહિનાના આચંકાના પવન સાથે એકધારો ફૂંકાશે. માર્ચ અને એપ્રિલમાં એકધારો પવન ફૂંકાશે. પવનની ગતિના સપાટા વધુ રહેશે. આ વખતે મે મહિનામાં અરબ દેશમાંથી ઉડતી રજકણોના કારણે આંધીનું પ્રમાણ વધુ રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે કાળી આંધી કહેવામાં આવે તેની શરૂઆત પશ્ચિમ પાકિસ્તાનના ભાગમાં થઈને કચ્છના ભાગમાં થઈ દેશના ભાગોમાં આ આંધી સક્રિય થઈ જશે. આ આંધી અને વંટોળનું પ્રમાણ મોટાભાગના આ વર્ષમાં જણાશે. આંધી વંટોળની બાગાયતી પાકો પર વધુ અસર થતી હોય છે. આ સાથે તેની અસર કાસા મકાનો પર પણ અસર થતી હોય છે. આંબાના પાકો પર વધુ અસર થતી હોય છે. ઘણી વખત ઉનાળુ પાક ઊભા હોય તો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અંબાલાલે જણાવ્યું કે આંધી આવે તે સારું પણ કહેવાય છે. વધુ આંધી આવે તો ચોમાસું સારું આવવાની શક્યતા રહેતી હોય છે. આ વર્ષ આંધી વંટોળનું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત એક આગાહી પ્રમાણે 17થી 20 માર્ચમાં ફરી એકવાર હવામાન પલટાશે. 17થી 20 માર્ચ કેટલાક વિસ્તારોમાં વાદળ ઘેરાશે. જોકે આ સમયે મહત્તમ તાપમાનના 40થી 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડી ભેજ આવવાની શક્યતા છે. હાલમાં દેશભરમાં મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમી પડી રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.